શ્રી વાગડ બે ચોવીસી સ્થાનકવાસી જૈન યુવક મંડળ ભુજ દ્વારા ચાર દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આઠથી પંદર વર્ષની વયમર્યાદામાં સાઠ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમર કેમ્પના પ્રથમ ત્રણ દિવસ રિજનલ સાયન્સ સેન્ટર ખાતે બાળકોએ ફન વિથ સાયન્સ જેવી પ્રવૃત્તિઓમાં જોડાયા હતા. ભારતની સૌથી મોટી પબ્લિક સ્પેસ ઓબ્ઝર્વેટરી નિહાળી અવકાશ વિજ્ઞાન વિશે માહિતગાર કર્યા હતા. અંતિમ દિવસે કાવ્યાબેન શાહ દ્વારા વીબીસી આરટીઓ સંકુલ ખાતે વિવિધ ગેમ રમાડવામાં આવી હતી. મંડળના પ્રમુખ નીરજભાઈ દોશી તથા મંત્રી શ્રી આશીષભાઈ બાબરિયાએ પ્રોજેક્ટ ચેરમેન તુષારભાઈ પારેખ તથા હર્ષભાઈ મોરબિયાને સફળ આયોજન બદલ અભિનંદન આપતા જણાવ્યું હતું કે સમર કેમ્પના માધ્યમથી બાળકો અવકાશ વિજ્ઞાન વિશે માહિતગાર થયા છે. સમર કેમ્પના સમાપન સમારોહમાં ભુજ સમાજના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોરબિયા, મંત્રી ભોગીભાઈ મહેતા, મોટા સમાજના મહામંત્રી સંદીપભાઈ દોશી, મહિલા મંડળના મંત્રી નીમુબેન દોશી, સહમંત્રી અરુણાબેન ખંડોલ, યુવતી મંડળના પ્રમુખ નેહલબેન શેઠે સફળ આયોજન બદલ પ્રોજેક્ટ ચેરમેન તુષારભાઈ પારેખ તથા હર્ષભાઈ મોરબિયા તથા મંડળની કારોબારી ટીમ, મંડળના સભ્ય પ્રતીકભાઈ દેવાણી તથા સુંદર ફોટોગ્રાફી બદલ ધ્રુવી પૂજને અભિનંદન આપ્યા હતા.
મારું નામ તુષાર પારેખ અને મારી સાથે મારા સમર કેમ્પમાં સાથી હર્ષભાઈ મોરબિયા અને મારી સાથે યુવક મંડળના પ્રમુખ નીરજભાઈ દોશી અને મંત્રી શ્રી આશીષભાઈ બા- બાબરિયા. અહીંયા ચાર દિવસનું આયોજન કર્યું, જેમાં અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ મે ત્રણ દિવસ સમર કેમ્પનું આયોજન રિજિયોનલ સાયન્સ સેન્ટરમાં તથા આજે એકત્રીસ તારીખનો પૂર્ણાહુતિનો પ્રોગ્રામ અમારા વીબીસી સંકુલ આરટીઓ મધ્યે આયોજન કરેલ, જેમાં લગભગ સાઠથી ઉપર છોકરાઓએ ભાગ લીધેલો અને સુંદર આયોજન યુવક મંડળ દ્વારા કરવામાં આવેલું.